આકાશવાણી સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ જણાવ્યું છે કે ભારત હાલમાં ઉચ્ચ વિકાસ અને નીચા ફુગાવા સાથે વિશ્વ માટે એક આદર્શ છે. નાગરિક ઉડ્ડયન મંત્રાલયે મંત્રાલયે ઇન્ડિગોને મુસાફરોને વિલંબ કર્યા વિના બાકી ભાડાની ચૂકવણી કરવાનો નિર્દેશ આપ્યો. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણને યુનિટી માર્ચના સમાપન સમારોહમાં બે હજાર સડતાલીસ સુધીમાં વિકસિત ભારતના સ્વપ્નને પૂર્ણ કરવા યુવાનો સાથે મળીને કામ કરવા હાકલ કરી. કેન્દ્રીય સહકાર મંત્રી amit shah એ કહ્યું કે આગામી પાંચ વર્ષમાં પશુપાલકોની આવકમાં વીસ ટકાનો વધારો કરવાનો લક્ષ્યાંક. ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિવસ પર આજે રાષ્ટ્ર શ્રદ્ધાંજલિ આપી રહ્યું છે. અને વિશાખાપટ્ટનમમાં રમાઈ રહેલી પુરુષોની એક દિવસીય ક્રિકેટ મેચમાં દક્ષિણ આફ્રિકાએ ભારતને જીતવા માટે બસો એકોતેર રનનો લક્ષ્યાંક આપ્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ આજે જણાવ્યું છે કે ભારત હાલમાં ઉચ્ચ વિકાસ અને નીચા ફુગાવા સાથે વિશ્વ માટે એક આદર્શ છે. નવી દિલ્હીમાં એક કાર્યક્રમને સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે ચાલુ નાણાકીય વર્ષના બીજા ત્રિમાસિક ગાળા દરમિયાન કુલ સ્થાનિક ઉત્પાદન દરમાં આઠ ટકાનો વધારો દેશની વધતી પ્રગતિનું પ્રતિબિંબ છે. તેમણે કહ્યું કે તે માત્ર એક આંકડો નથી, પરંતુ એક મજબૂત મેક્રો ઇકોનોમિક પ્રતીક છે, જે ભારતની વધતી જતી વૈશ્વિક અર્થવ્યવસ્થા તરીકેની સ્થિતિને પ્રતિબિંબિત કરે છે.
दुनिया में स्लो डाउन की बात होती है तब भारत ग्रोथ की कहानी लिखता है। जब दुनिया में ट्रस्ट की क्राइसिस दिखता है तब भारत ट्रस्ट का पिलर बन रहा है। जब दुनिया फ्रेगमेंटेशन की तरफ जा रही है तब भारत ब्रिज बिल्डर बन रहा है।
નાગરિક ઉડ્ડયન મંત્રાલયે ઇન્ડિગોને મુસાફરોને વિલંબ કર્યા વિના બાકી ભાડાની ચૂકવણી કરવાનો નિર્દેશ આપ્યો છે. મંત્રાલયે જણાવ્યું હતું કે બધી રદ થયેલી અથવા વિક્ષેપિત ફ્લાઇટ્સ માટે ચૂકવણી પ્રક્રિયા આવતીકાલે આઠ વાગ્યા સુધીમાં પૂર્ણ થઈ જવી જોઈએ. એરલાઇન્સને એ પણ નિર્દેશ આપવામાં આવ્યો છે કે ફ્લાઇટ રદ થવાને કારણે જેમની ટ્રીપ્સ રદ થઈ હતી તેવા મુસાફરો પાસેથી કોઈ પણ રીશેડ્યુલિંગ ફી ન વસૂલવામાં આવે. મંત્રાલયે સ્પષ્ટ કર્યું કે રિફંડ પ્રક્રિયામાં કોઈ પણ વિલંબ અથવા પાલન ન કરવા પર કાનૂની કાર્યવાહી થશે. મંત્રાલયે ઇન્ડિગોને એ પણ નિર્દેશ આપ્યો કે ફ્લાઇટ રદ થવા અથવા વિલંબને કારણે મુસાફરોથી અલગ કરાયેલા તમામ સામાનને આગામી અડતાલીસ કલાકમાં શોધી કાઢવામાં આવે અને મુસાફરના રહેણાંક અથવા નિયત સરનામે પહોંચાડવામાં આવે. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણને આજે યુવાનોને જાગૃત થવાને બે હજાર સડતાલીસ સુધીમાં વિકસિત ભારતના સ્વપ્નને પૂર્ણ કરવા સાથે મળીને કામ કરવા માટે હાકલ કરી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર એટ વન ફિફ્ટી રાષ્ટ્રીય પદયાત્રાના સમાપન સમારોહને સંબોધતા ઉપરાષ્ટ્રપતિએ યુવાનોને દેશની પ્રગતિનું એન્જિન ગણાવ્યું અને ભાર મૂક્યો કે ભારતની મોટી યુવા વસ્તી એક મુખ્ય રાષ્ટ્રીય શક્તિ છે. રાષ્ટ્રીય એકતા અને રાષ્ટ્ર નિર્માણમાં સરદાર પટેલના અપાર યોગદાનને યાદ કરીને તેમણે યુવાનોને સરદારના મૂલ્યોને તેમના જીવનમાં અપનાવવા વિનંતી કરી. ઉપરાષ્ટ્રપતિએ માય યુવા ભારત જેવી પહેલ દ્વારા યુવા ઉર્જાને ચારિત્ર નિર્માણ, નવીનતા અને ઉદ્યોગ સાહસિકતા તરફ વળવા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના દ્રષ્ટિકોણ પર પણ ભાર મૂક્યો.
This Padayatra has been a celebration of the eternal spirit that resides in the heart of India, the spirit of unity, the spirit of duty and the spirit of nation building. More than fourteen lakh youth participating in over one thousand three hundred Padayatras across India is a powerful message that the flame of unity ignited by Sardar Vallabhbhai Patel ji continues to light and it will be bright forever.
Sardar પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી માટે આયોજિત રાષ્ટ્રીય પદયાત્રા છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ કરમસદથી શરૂ થઈ હતી અને આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સફળતાપૂર્વક સમાપ્ત થઈ. આ પ્રસંગે ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રીઓ મનસુખ માંડવિયા, રક્ષા ખડસે અને રાજીવ રંજન રાય પણ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah એ આજે જાહેરાત કરી છે કે સરકાર ડેરી ક્ષેત્રમાં સર્ક્યુલર અર્થતંત્ર મોડેલ લાગુ કરીને આગામી પાંચ વર્ષમાં પશુપાલકોની આવકમાં વીસ ટકાનો વધારો કરવાનો લક્ષ્યાંક ધરાવે છે. બનાસ ડેરીના બાયો સીએનજી અને ખાતર પ્લાન્ટનું ઉદ્ઘાટન અને બનાસ ડેરીના અત્યાધુનિક એકસો પચાસ ટીપીડી દૂધ પાવડર અને બાળક ખોરાક પ્લાન્ટનો શિલાન્યાસ કર્યા પછી ગુજરાતના સણાદરમાં એક જાહેર સભાને સંબોધતા મંત્રીએ આ જાહેરાત કરી હતી.
ચોવીસ હજાર કરોડની એક કંપની ઊભી કરવી હોય તો કોર્પોરેટને પણ પરસેવા છૂટી જાય. મારી બનાસની બહેનો અને મારા ખેડૂતોએ જોત જોતામાં ચોવીસ હજાર કરોડની કંપની ઊભી. અને આજે હું મારી સાથે દેશની સંસદના બંને સદન, લોકસભા અને રાજ્યસભા, એના પ્રતિનિધિઓને લઈને આવ્યો છું. બે દિવસથી એ લોકો અહીંયા છે અને જાન્યુઆરીમાં દેશભરની બધી ડેરીના અઢીસો ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર આવવાના છે, તમારો પરાક્રમ જોવા માટે, તમારો ચમત્કાર જોવા માટે કે બનાસકાંઠાએ શું કર્યું છે.
બનાસ ડેરી દ્વારા સર્ક્યુલર અર્થતંત્રના સફળ અમલીકરણ પર ભાર મૂકતા શ્રી શાહે પુનરોચ્ચાર કર્યો કે સરકાર ભારતમાં તમામ ડેરીઓમાં આ મોડેલ લાગુ કરવા માટે કામ કરી રહી છે. મંત્રીએ ચાર મુખ્ય ધ્યેયો પર ધ્યાન કેન્દ્રિત કરી શ્વેત ક્રાંતિની ટુ પોઈન્ટ ઓની સફળતા સુનિશ્ચિત કરવાનું વચન આપ્યું હતું. સુધારેલ રાષ્ટ્રીય ગોકુલ મિશન, પશુપાલન માળખાગત સુવિધા, રાષ્ટ્રીય પશુ રોગ નિયંત્રણ કાર્યક્રમ અને ડેરી વિકાસ. મંત્રીએ માહિતી આપી હતી કે સાંસદોનું એક પ્રતિનિધિમંડળ હાલમાં એશિયાની સૌથી મોટી ડેરીની વૃદ્ધિ વાર્તાની સમીક્ષા કરવા માટે બનાસ ડેરીની મુલાકાત લઈ રહ્યું છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air news on air dot G O V dot in slash G U અને અમારા X channel A I R news underscore એબીએડીને follow કરશો. ભારત રત્ન બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરને તેમની સિત્તેરમી પુણ્યતિથિ મહાપરિનિર્વાણ દિવસ પર આજે રાષ્ટ્ર શ્રદ્ધાંજલિ આપી રહ્યું છે. રાષ્ટ્ર નિર્માણમાં બાબા સાહેબના અનોખા યોગદાનને ઉજાગર કરવા માટે અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સાંભળીએ એક અહેવાલ.
સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલય દ્વારા ડોક્ટર આંબેડકર ફાઉન્ડેશન દ્વારા દર વર્ષે મહાપરિનિર્વાણ દિવસ ઉજવવામાં આવે છે. તે પ્રખ્યાત સમાજ સુધારક, દિવ્ય અને રાજનેતા ડોક્ટર બી આર આંબેડકરને શ્રદ્ધાંજલિ આપે છે. આ પ્રસંગે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ રાધાકૃષ્ણન, પ્રધાનમંત્રી narendra modi સહિત અગ્રણી નેતાઓએ આજે નવી દિલ્હીમાં ડોક્ટર આંબેડકરને પુષ્પાંજલિ અર્પણ કરી. મહાપરિનિર્વાણ એ બૌદ્ધ પરંપરાઓમાં મૂળ ધરાવતો એક ખ્યાલ છે, જે જન્મ અને પુનર્જન્મના ચક્રમાંથી આત્માની સંપૂર્ણ મુક્તિ દર્શાવે છે. બાબા સાહેબ આંબેડકર ભારતીય બંધારણના મુખ્ય શિલ્પી હતા, જેનું સામાજિક ન્યાય, સમાનતા અને લોકશાહીનું વિઝન પેઢીઓને પ્રેરણા આપે છે. અજય ઇન્દ્રેકર, આકાશવાણી સમાચાર, Ahmedabad.
ચૂંટણી પંચે આજે જણાવ્યું છે કે મતદાર યાદી સઘન સુધારણા એસઆઈઆરનો બીજો તબક્કો શરૂ થયા પછી મતદારોમાં પચાસ કરોડ ત્રાણું લાખથી વધુ ગણતરી ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું છે. આ તબક્કામાં આવરી લેવામાં આવનારા લગભગ એકાવન કરોડ મતદારોમાંથી નવ્વાણું પોઈન્ટ ત્રાણું ટકા મતદારો છે. પંચે જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં લગભગ ઓગણપચાસ કરોડ ફોર્મનું ડિજિટાઇઝેશન કરવામાં આવ્યું છે. મતદાર યાદીના એસઆઈઆરનો બીજો તબક્કો ચાર નવેમ્બરના રોજ નવ રાજ્યો અને ત્રણ કેન્દ્ર શાસિત પ્રદેશોમાં શરૂ થયો હતો. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે આજે જણાવ્યું હતું કે ભારત અન્ય દેશો સાથે તેના સંબંધો કેવી રીતે વિકસાવે છે તેના પર કોઈ દેશનો કોઈ નિયંત્રણ નથી. નવી દિલ્હીમાં એક કાર્યક્રમને સંબોધતા ડોક્ટર જયશંકરે ભાર મૂક્યો કે ભારતને વ્યૂહાત્મક સ્વાયત્તતા તેમજ ભૂરાજનીતિમાં સ્વતંત્ર પસંદગીનો આનંદ છે. તેમણે એવા સૂચનોને નકારી કાઢ્યા કે રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનની મુલાકાત ભારતના અમેરિકા સાથેના સંબંધો પર નકારાત્મક અસર કરશે અથવા ભારત સાથે અપેક્ષિત મુક્ત વેપાર કરારને અવરોધશે. તેમણે કહ્યું કે અમેરિકા સાથે વાતચીત કે વાટાઘાટોનો કોઈ અભાવ નથી. વિશાખાપટ્ટનમમાં રમાઈ રહેલી પુરુષોની એક દિવસીય ક્રિકેટ મેચમાં દક્ષિણ આફ્રિકાએ ભારતને જીતવા માટે બસો ને એકોતેર રનનો લક્ષ્યાંક આપ્યો છે. લક્ષ્યનો પીછો કરતા છેલ્લા મળતા અહેવાલો મુજબ ભારતે છવ્વીસ ઓવરમાં એક વિકેટે એકસો ને પંચાવન રન બનાવ્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી narendra modi એ જણાવ્યું છે કે ભારત હાલમાં ઉચ્ચ વિકાસ અને નીચા ફુગાવા સાથે વિશ્વ માટે એક આદર્શ છે. નાગરિક ઉડ્ડયન મંત્રાલયે ઇન્ડિગોને મુસાફરોને વિલંબ કર્યા વિના બાકી ભાડાની ચૂકવણી કરવાનો નિર્દેશ આપ્યો. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણને યુનિટી માર્ચના સમાપન સમારોહમાં બે હજાર સડતાલીસ સુધીમાં વિકસિત ભારતના સ્વપ્નને પૂર્ણ કરવા યુવાઓ સાથે મળીને કામ કરવાની હાકલ કરી. કેન્દ્રીય સહકાર મંત્રી amit shah એ કહ્યું કે આગામી પાંચ વર્ષમાં પશુપાલકોની આવકમાં વીસ ટકાનો વધારો કરવાનો લક્ષ્યાંક. અને ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને મહાપરિનિર્વાણ દિવસ પર આજે રાષ્ટ્ર શ્રદ્ધાંજલિ આપી રહ્યું છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
मार्च से संसद में इस सप्ताह हुई कार्यवाही की समीक्षा सुनिए। लेखक हैं पीटीआई भाषा के अविनाश। संसद के शीतकालीन सत्र के।